ભાજપ ધારાસભ્ય હાર્દિક પટેલના મત વિસ્તાર વિરમગામમાં જળબંબાકાર. અમદાવાદના વિરમગામમાં વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે. વરસાદ રોકાઈને એક કલાક પછી પણ વિરમગામમાં જળભરાવ છે. વિરમગામમાં મોટા પરકોટામાં લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા, જેથી સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. ધારાસભ્ય અને સ્થાનિક નેતાગીરીની નિષ્ક્રિયતાને લીધે પ્રજા અત્યારે જળભરાવના બાનમાં આવી ગઈ છે. વિરમગામમાં દબાણોના કારણે પાણીનો ભરાવો થયો તેવો સ્થાનિકો દાવો કરી રહ્યા છે.
અમદાવાદ જિલ્લાના વિરમગામ ખાતે સવારના સમયથી પડેલા 3થી 3.25 ઇંચ વરસાદના કારણે જનજીવન ચોક્કસથી પ્રભાવિત થયું છે. હાલ ABP Asmita પહોંચ્યું છે વિરમગામ ખાતે અને સૌથી પહેલાં અહીંયા આગળના દ્રશ્યો આપણે બતાવીશું. પરકોટા ખાતેના દ્રશ્યો છે કે જ્યાં આગળ મોટા પરકોટા ખાતેના દ્રશ્યો છે, જ્યાં આગળ સોસાયટીમાં રહેણાંક એકમોમાં આખો જે વિસ્તાર અહીંયા આગળ આવેલો છે તે જળબંબાકાર છે. જો કે એક રાહતના સમાચાર એ પણ છે કે વરસાદ લગભગ અડધો પોણો કલાકથી બંધ છે, પણ અડધો પોણો કલાક વરસાદ બંધ હોવા છતાં પણ અહીંયા આગળ વરસાદી પાણી છે તેના કોઈ નિકાલ હજી સુધી થયા નથી. લોકો વાહનોની સાથે પગપાળા પણ અહીંયા આગળ કેવી રીતના જઈ રહ્યા છે તે જોઈને અંદાજો લગાવી શકાય છે કે અહીંયા આગળ ખાળકુવાની અથવા ડ્રેનેજ લાઇનની કોઈ વ્યવસ્થા નથી. તેની સાથે વરસાદના પાણીના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે અહીંયા આગળ છે. એક વૃદ્ધ મહિલા અહીંયા આગળથી આવી રહ્યા છે, તેમની પણ પરિસ્થિતિ જોઈને અનુમાન લગાવી શકાય તેમ છે કે જે વરસાદી પાણી છે તેને કઈ રીતના કબજો અહીંયા આગળ જમાવેલો છે. પાછળ કેટલાક મહિલાઓ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તેમના ઘરમાં પણ આ પાણી ઘૂસી જવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. આખરે શા કારણથી વરસાદી પાણી અને ડ્રેનેજની વ્યવસ્થા હજી સુધી નથી થઈ શકી? સ્થાનિકોને પૂછીશું કયા પ્રકારની હેરાનગતિ છે. આંટી, તમારા ઘરમાં પાણી ભરાઈ ગયા, કેટલા વર્ષોથી આ સમસ્યા અહીંયા આગળ લગાતાર ચાલુ છે?
હા, છેલ્લા 30 વર્ષથી.
ઓકે,
30 વર્ષ પહેલાં આ પરકોટો સૌથી બેસ્ટમાં બેસ્ટ હતો. 30 વર્ષમાં તો આની કોઈ હાલત જ સારી રાખી નથી. જવા માટેના જે પાણીના લાઈનો હતી ત્યાં આગળ ઝૂંપડા બની ગયા છે, ભંગાર બધા મૂકેલા છે, એટલે આ પાણીનો કોઈ નિકાલ છે નહીં. એટલે એ પાણી ધીમે ધીમે અમારા ઘર સુધી પહોંચ્યું છે. અમારી અંડરગ્રાઉન્ડ ટાંકીઓ ટોટલી વરસાદી પાણીથી ભરાઈ જાય છે. એ પાણીનો અમારે નિકાલ કરવાની બહુ જ તકલીફ પડે છે અને એ પાણી વાપરવાથી અમે માંદા બી પડીએ છીએ, ચામડીનો રોગ થાય છે, પીવાનું પાણી અમારે ઉકાળીને પીવું પડે છે. તો
પ્રશાસન આ વસ્તુથી વાકેફ નથી?
હશે પણ કોઈને અહીંયા ઇન્ટરેસ્ટ નથી, આનું કંઈ નિકાલ કરવામાં કોઈને ઇન્ટરેસ્ટ જ નથી.
અચ્છા, આવે છે ખરા જોવા માટે કે પૂછવા?
કોઈ નથી આવતું, કોઈ નથી આવતું. વોટ ઇલેક્શનથી ઇલેક્શન નહીં.
એના સિવાય નહીં, બાકી તમારું જે થાય.
હા,
ઓકે,
અત્યાર સુધી કોઈ આવ્યું જ નથી ભાઈ, જોવા જ નથી આવ્યું.
તમારા ઘરમાં શું પરિસ્થિતિ છે અત્યારે? ઉતરે પાણી કે હજી યથાવત?
બી હાલ ઉતર્યું આ પાણી, વરસાદ રહ્યો એટલે ઉતરી ગયું. જ્યારે વરસાદ ચાલુ થયો પછી પાણી ઉતરે.
વરસાદ રહ્યાનો 1 કલાક પછી આ પરિસ્થિતિ છે.
ઓકે,
1 કલાક પછીની આ પરિસ્થિતિ છે. ચાલુ વરસાદે શું હશે તમે વિચારી શકો છો.
3 ઇંચ વરસાદ પડ્યો હતો એમાં,
હાલ છે વિડીયો આમનામ નાખ્યા છે, તમને આપી દે.
3 ઇંચ વરસાદ પડ્યો તો કદાચ માની લો કે એક જ દિવસમાં 5-6 ઇંચ વરસાદ પડે તો શું હાલત?
પતી ગયું તો અમારે તો હોડી જ લાવવી પડે.
હોડી લાવવી પડે યા તો ટ્યુબ લાવવી પડે. અને અમારા અવર જવર આજે અમારા સામેના ખાંચામાં પ્રસંગ હતો, અમદાવાદથી લોકો આવેલા, 200 ગાડીઓ આવી છે અહીંયા આગળ, પણ કોઈ અંદર સુધી આવી નથી શક્યું. બધા મુનસર દરવાજા સુધી જ પહોંચ્યા છે.
આમાં પાલિકા કરે છે શું કઈ ખબર નથી.
બધા અંદર સુધી કોઈ ગેસ્ટ આવી નથી શક્યું. અમારી કેટલી બધી રસોઈ પડી રહી છે, ફેંકી દેવું પડ્યું.
ફેંકી દેવું પડ્યું.
પ્રસંગ હતો તે પણ અહીંયા આગળ બગડ્યો છે. આ શું કહેતા હતા? પાલિકાની કામગીરી પર?
હા, પાલિકા કરે છે શું અહીંની પાલિકા ઉપર લોકો કેમ કે એક્શન કોઈ નથી લઈ શકતું.
અચ્છા, હું જે બહાર શાળા એક આવેલી છે ત્યાં આગળ ઊભો તો ત્યાં આગળ કેટલાક જે પુરુષ હતા તેમણે એવું કીધું કે કુંડી પણ ઉભરાય છે અને તેની સાથે વરસાદ
એ તો ડેલી ડેલી ગટર તો ઉભરાય જ છે.
ડેલી ડેલી ઉભરાય છે.
જો એ આ અહીંયા આગળ પરકોટામાં તો ડેલી પાણીનો યુઝ તો છે જ અને ગટરો તો ઉભરાય જ છે. એ લો અહીંયા આગળ
અમને નણંદ હતું જો પ્રસંગ હતો.
પ્રસંગ હતો,
આજે જીવતચર્યા હતી બાની અમારે. હા, તો 500 માણસની રસોઈ હતી અમારે, બગડી. અમે 250 માણસ નથી, બધા આટલા આટલા આવેલા પાછા જતા રહ્યા અમદાવાદથી આવ્યા, અંદર ના આવી શક્યું ભાઈ.
કોઈ અંદર ના આવી શક્યું એના.
હા, કોઈ ના આવી શક્યું. હા.
આ બધું પાલિકાના તંત્રના હિસાબે જ અને એમની ગંદી કામગીરીઓ એના હિસાબે એ પાલિકા કરે છે શું? તો આ કે વિરમગામવાળા એ કેમ નથી કહી શકતા કે એમની પાસે કોઈ જવાબ કેમ માંગી નથી શકતા કે એવું તો શું છે કે જવાબ માંગી નથી શકતા?
મોટા પરકોટા છે અને મહિલાઓ અહીંયા આગળ રામજી મંદિરની સામેનો વિસ્તાર છે.
રામજી મંદિરની સામે મોટો
મહિલાઓનો જે રોષ છે તે પણ વ્યાજબી છે, કારણ કે રવિવારનો દિવસ હતો અને પ્રસંગ હતો, તેની સાથે તેમની જે દિનચર્યા.
ઢીચણ સુધી પાણી ભરેલા હતા, ઢીચણ સુધી પાણી ભરેલા હતા.
હાજી, હા હા, હજી પણ આગળ જોવા મળી રહ્યા છે.
પબ્લિકને આવવા માટે તકલીફ કેટલી પડે છે અને દર ચોમાસે આની આ જ તકલીફ રહે છે અમારે. તો એના માટે શું કરવાનું? આટલા આટલા મોટા માણસો છે વિરમગામમાં, ઊંચી ઊંચી આમ મોટી મોટી વાતો કરે છે, શું કરવાના તો પછી? તો અને આમ.
હું જ્યારે અનમેરિડ હતી ત્યારે અમને કોઈ પૂછે ક્યાં રહો છો તો અમે કહીએ પરકોટામાં. ઓ, અમદાવાદનો સેટેલાઇટ એરિયા કહેવાય. અત્યારે ચંડોળા કરતાં ગંદી પરિસ્થિતિ છે. તમને એનો ખબર પડશે, ખ્યાલ આવવો જોઈએ કે શું છે હાલત.
જોવે જ છે ને અત્યારે ભાઈ, જોવે જ છે ને એમ.
ચંડોળાથી એ ગંદી હાલત છે એ સેટેલાઇટ એરિયાનો.
એ બે એરિયાની સરખામણી ઉપરથી અંદાજો લગાવી શકાય છે કે પ્રશાસનની નિષ્ક્રિયતાના કારણે આખે આખો જે વિસ્તાર છે એની હાલત કયા પ્રકારની છે. જે સામાજિક પ્રસંગ હતો તેને પણ રદ કરવો પડ્યો, કારણ કે અહીંયા આગળ વાહનો ન આવી શક્યા અને તેના કારણે જે મુનસર છે ત્યાં આગળ વાહનો મૂકી રાખવા પડ્યા અને જે સ્થાનિકો છે તે અહીંયા આગળથી પસાર ન થઈ શકતા અત્યારે લોકો પરત ફરી ગયા છે. આ જુઓ, આ અહીંયા આગળના દ્રશ્યો છે, લોકોના મકાનો છે, તેમાં કેટલું પાણી અહીંયા આગળ જોવા મળ્યું છે માત્ર 3 ઇંચ વરસાદમાં, અને તે પણ હજી સુધી ઓસર્યું નથી. જોકે રાહતની વાત છે કે વરસાદ બંધ છે, પરંતુ વરસાદ હજી પણ અહીંયા આગળ ચાલુ હોય. આ મહિલાઓ પણ અહીંયા આગળ જોઈ શકાય છે જે ઉપર ઉભેલા હતા અને કદાચ તેમને પણ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હશે. જો હજી પણ 1થી 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો તો તેમના ઘરમાં પાણી 100% ઘૂસી જાય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા આગળ છે. તો વિરમગામમાં વરસાદના કારણે ઓછું, પણ પ્રશાસનની નિષ્ક્રિયતાના કારણે અહીંયાના સ્થાનિકો છે તેમને વધુ ખરાબ રીતે બાનમાં લેવામાં આવ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી છે. અને રવિવારનો દિવસ છે તેમ છતાં પણ અત્યારે લોકો વધુ વરસાદ ન પડે તેના માટેની પ્રતીક્ષા કરી રહ્યા હોય તે પ્રકારનું વાતાવરણ હાલ વિરમગામમાં જોવા મળી રહ્યું છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે કુશાંક સોની, ABP Asmita, Viramgam.